મિત્રો, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસાર આપણી પાસે થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. જો થર્ડ પાર્ટી વીમો નથી તો ઘણી વખત આપણે ચાલાણ આપણું ફાટી જતું હોય છે અને આપણે દંડ ભરવો પડતો હોય છે. તો જે દંડ ભરવાની રકમ હોય છે એના કરતાં પણ ઓછી કિંમતમાં આપણે થર્ડ પાર્ટી વીમો લઈ શકીએ છીએ. તો આ વીડિયો પૂરો જોજો અને વીડિયો શરૂ કરે પહેલાં મારી એક રિક્વેસ્ટ છે કે જો ચેનલને હજી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તમારે જે ડિસ્ક્રિપ્શનમાં જે મેં લિંક આપી છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ઓફિશિયલ આપણે એકો બાઇક ઇન્સ્યોરન્સનું પેજ ખુલી જશે. તો મિત્રો, સૌપ્રથમ આ પેજ આવું તમને જોવા મળશે. અહીંયા તમારે તમારો બાઇકનો નંબર એન્ટર કરવાનો છે, રજિસ્ટર નંબર GJ 0 વાળો. તો એ એન્ટર કરીને વ્યૂ પ્રાઇઝ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જેવું જ આપણે વ્યૂ પ્રાઇઝ પર ક્લિક કરશું એટલે થોડીક પ્રોસેસ લેશે, તમારે થોડીક વેઇટ કરી લેવાની છે. ત્યારબાદ નેક્સ્ટ તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, જો તમારી પાસે જૂની બાઇક છે તો મિત્રો અમુક ડેટા તમારે ફિલ કરવાનો થશે, જેવું કે આપણે બાઇકનું નામ છે, ત્યારબાદ રજિસ્ટ્રેશન યર છે એ આપણે સિલેક્ટ કરવાનું થશે. નવી બાઇક હોય તો તમારે આ કંઈ સિલેક્ટ કરવાનું નહીં થાય, ઓટોમેટિક કેપ્ચર કરી લેશે. તો આપણે અહીંયા બાઇકનું મોડલ, ત્યારબાદ અહીંયા યર સિલેક્ટ કરવાનું છે. હવે મિત્રો, પોલિસીનું કરંટ સ્ટેટસ શું છે કે એક્સપાયર થઈ ગઈ છે, 90 દિવસથી વધારે થઈ ગયા છે કે 90 દિવસની અંદર છે. તો મારે 90 દિવસથી વધારે થઈ ગયા છે, તો તે ટીક કરી અને વ્યૂ પ્લાન પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા તમને જોવા મળશે કે જો એક વર્ષનો કમ્પ્રહેન્સિવ પ્લાન આપણે થાય છે 799 રૂપિયાનો અને થર્ડ પાર્ટી પ્લાન આપણે 714 રૂપિયાનો થાય છે. તો આપણે થર્ડ પાર્ટી વીમો લેવો છે, તો ત્યાં આપણે ક્લિક કરીને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. હવે નેક્સ્ટ મિત્રો, અહીં તમને એવું પૂછે છે કે જો તમે આ 350 રૂપિયામાં 15 લાખનો પ્લાન છે, એ પર્સનલ એક્સિડેન્ટલ પ્લાન છે અને 2 લાખનો એક એક્સિડેન્ટલ પ્લાન છે. જો તમારે અહીંથી એડ કરવો હોય તો કરી શકો છો, મારે એડ નથી કરવો એટલે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, તમારે તમારી ડિટેલ અહીં એન્ટર કરવાની થશે. તમારું નામ, પૂરું નામ, ત્યારબાદ ઈમેલ આઈડી, ત્યારબાદ મોબાઈલ નંબર, ત્યારબાદ પિનકોડ એન્ટર કરવાનો છે અને જીએસટી નંબર હોય તો એ ઓપ્શનલ છે, કરવાની જરૂર નથી. તમામ ડેટા ફિલ કરીને કન્ટિન્યુ પર ક્લિક કરશું એટલે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી મિત્રો આપણે 4 આંકડાનો અહીં એન્ટર કરી દેવાનો છે અને વેરીફાઈ પર ક્લિક કરશું એટલે નેક્સ્ટ મિત્રો આપણા બાઇકની ડિટેલ અહીં જોવા મળશે. નેક્સ્ટ જો અહીંયા ટોટલ 714 રૂપિયા પ્રીમિયમ છે અને 18% જીએસટી છે, એટલે ટોટલ આપણે 843 રૂપિયા પે કરવાના થશે. તો આપણે 843 અહીં જોવા મળશે. પે નાવ પર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું જ પે નાવ પર ક્લિક કરશું એટલે નેક્સ્ટ મિત્રો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ ઘણા બધા ઓપ્શન પેમેન્ટ કરવાના છે. જો તમે ફોનપે, ગૂગલ પે વાપરતા હોય તો અહીંયા જો ફોનપે પર જેવું જ આપણે ક્લિક કરશું, મારે પેમેન્ટ ફોનપેથી કરવું છે એટલે ફોનપે પર ક્લિક કરશું એટલે ઓટોમેટિક જે આપણી એપ્લિકેશન મોબાઈલમાં હશે ફોનપે એ ઓપન થઈ જશે અને જો સામું જ અહીંયા 843 ભરવાનું કહેશે.
અહીંથી આપણે પે પર ક્લિક કરી અને આપણો પાસવર્ડ નાખી અને પેમેન્ટ કમ્પ્લીટ કરી દેવાનું છે. જેવું જ મિત્રો આપણે પેમેન્ટ કમ્પ્લીટ કરશું એટલે અહીં જો પેમેન્ટ કમ્પ્લીટ એવું લખેલું આવશે. હવે આપણે કેવાયસી કરવાની થશે, તો નીચે અહીંયા સ્ટાર્ટ કેવાયસી પર આપણે ક્લિક કરી દેવાનું છે. કેવાયસીમાં બીજું કંઈ મોટું નથી, ખાલી આપણે જો આપણો Pan Card નંબર એન્ટર કરવાનો છે અને એક આધાર કાર્ડનો આગળનો અને પાછળનો ફોટો અહીંયા પાડવાનો આવશે, એ આપણે અપલોડ કરવાનો થશે. તો આપણે સ્ટાર્ટ કેવાયસી પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ મિત્રો આપણે સ્ટાર્ટ કેવાયસી પર ક્લિક કરશું એટલે જો અહીંયા આપણે પાન કાર્ડ મુજબ ફૂલ નામ આપણે એન્ટર કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે Pan Card નંબર એન્ટર કરવાનો છે અને બર્થ ડેટ અહીં સિલેક્ટ કરી અને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો થોડીક પ્રોસેસ લેશે, વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે. ત્યારબાદ જો અહીં અપલોડ ડોક્યુમેન્ટ એવું લખેલું આવશે, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ જો અહીંયા આધાર કાર્ડ છે, ઘણા બધા ઓપ્શન છે, આપણે આધાર કાર્ડ પર સિલેક્ટ કરીને કેપ્ચર ફોટો પર ક્લિક કરશું. નેક્સ્ટ મિત્રો કેપ્ચર ફોટો પર ક્લિક કરશું એટલે જો અહીંયા આપણે ગેલેરીમાંથી આપણે અપલોડ કરી શકીએ છીએ અને કેમેરાથી ફોટો પાડી પણ શકીએ છીએ. આપણે ફ્રન્ટ સાઈડનો ફોટો પાડવાનો છે. નેક્સ્ટ મિત્રો અહીં કેપ્ચર ફોટો પર ક્લિક કરશું એટલે બેક સાઈડનો ફોટો આપણે અપલોડ કરવાનો થશે. તમે અપલોડ પણ કરી શકો છો અને ફોટો પાડી પણ શકો છો. આગળ પાછળનો બંનેનો ફોટો પાડીને આપણે અપલોડ કરી દેવાનો છે. ત્યારબાદ જો અહીં ઓલમોસ્ટ ડન લખેલો છે, અહીંયા આપણે બર્થ ડેટ એન્ટર કરવાની છે અને ફાધરનું નામ અને લાસ્ટ નેમ બે એન્ટર કરી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો સબમિટ પર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું સબમિટ પર ક્લિક કરશો એટલે જો કેવાયસી વેરિફિકેશન થઈ જશે કમ્પ્લીટ. હવે મિત્રો જો આ બધું આપણું કમ્પ્લીટ બતાવશે, પોલિસી ઇસ્યુ પણ કમ્પ્લીટ. હવે તમારા ઈમેલ આઈડી ઉપર એક પોલિસી મોકલી દેવામાં આવશે. મિત્રો વોટ્સઅપમાં પણ આ લોકો પોલિસી આપણને PDF સ્વરૂપે મોકલી દે છે. અને જો તમારે ડાઉનલોડ કરવી હોય તો અહીંયા તમે હોમ પેજ ઉપર આવી જશો, ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકશો. તો મિત્રો જો હું તમને મેલ ખોલીને બતાવી દઉં કે જો જીમેલ જેવું ખોલશું એટલે તરત જ સામું તમને જો એકો બાઇકનો ઇન્સ્યોરન્સની જે પોલિસી છે અહીં જોવા મળશે. અને મિત્રો નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીંયા તમને પોલિસીની PDF જોવા મળશે. આની પ્રિન્ટ આપણે કાઢી લેવાની છે, પ્રિન્ટ ન કાઢો તો પણ ચાલે. જો આવી રીતની પોલિસી તમને મોકલી દેવામાં આવશે. તો મિત્રો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.